અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયમાં આજે આપણે ગદ્ય નંબર 16 શૈલ્વી પંકજમ એ નવલિકા જોવા જઈ રહ્યા છે. શીર્ષક જે છે શૈલ્વી પંકજમ. પંકજ એટલે તો ખ્યાલ છે આપણને કે કમળ. શૈલ્વી પંકજ એટલે કે કમળ, જેનો સમાનાર્થી. તો અહીં જે છે શૈલ્વી, તો શૈલ્વીનો અર્થ થાય છે કુમારિકા અને પંકજમ એ કુમારિકાનું નામ છે. તો શૈલ્વી પંકજમ આ નવલિકાની મુખ્ય નાયિકા રહી છે, જેની આજુબાજુ આખી કથા જે છે એ સર્જકે વણી લીધી છે. તો હવે આપણે એને જોઈશું. તેના સર્જક જે છે એ ઈવા ડેવ, એ એમનું ઉપનામ છે. એમનું મૂળ નામ જે છે પ્રફુલ્લ નંદશંકર દવે. પ્રફુલ્લ નંદશંકર દવે અને ઉપનામ છે ઈવા ડેવ. પ્રકાર જે છે એ નવલિકા છે. જન્મ એમનો 5 માર્ચ 1931 અને મૃત્યુ છે 27/9/2009. હવે જે આ પ્રાથમિક માહિતી છે એમાંથી જે પ્રશ્નો પૂછાય છે હેતુલક્ષી માટે આપણે તો જોઈ લઈએ કે શૈલ્વી પંકજમ પાઠના લેખકનું નામ લખો અથવા જણાવો, તો પ્રફુલ્લ નંદશંકર દવે. શૈલ્વી પંકજમ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો, તો નવલિકા. અને ખાસ એક પ્રશ્ન કે શૈલ્વી પંકજમ પાઠ શામાંથી લેવામાં આવ્યું છે? તો આગંતુક જે નવલિકા સંગ્રહ છે સર્જકનો, એમાંથી લેવાયું છે.
આ પ્રશ્ન પણ પૂછાઈ શકે કે સેલ્વી પંકજમ પાઠના લેખકનું ઉપનામ જણાવો. અચ્છા, તો તમે જોઈ શકો છો કે એમનું ઉપનામ જે છે એ છે ઈવાડેવ. તે ધ્યાન રાખવાનું રહે છે. તો આ પ્રશ્નો જે છે હેતુલક્ષી માટે આમાંથી નીકળી શકે છે. આગળ જોઈશું કે સર્જક જે છે ઈવાડેવ, એમનો જન્મ વડોદરામાં થયો હતો અને તેઓ ગુજરાતી સાહિત્યમાં એક વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા. આગંતુક, તરંગીણીનું સ્વપ્ન, તહોમતદાર તેમના ટૂંકી વાર્તાના સંગ્રહો છે અને ઈસુના ચરણે એ લઘુ નવલ એમણે આપી છે. આપણે જાણીએ છીએ કે માણસનો જન્મ અને ઉછેર કુદરતને આધીન છે. એમાં માણસ પોતે કશું નથી કરી શકતો કે જન્મ તો મારે અહીં લેવું છે. ઈશ્વર જ્યાં જન્મ આપે છે આપણા હાથમાં નથી, પરંતુ આ વસ્તુ ચોક્કસ આપણા હાથમાં છે, સંસ્કાર અને શાલીનતા. સંસ્કાર જે છે કઈ રીતે એનું ઘડતર કરવાનું છે એ આપણા હાથમાં છે. આપણો સ્વભાવ કેવો બનાવવો છે એ આપણા હાથમાં ઈશ્વરે આપ્યું છે. એટલે અહીં કહે છે કે માણસનો જન્મ અને ઉછેર કુદરતને આધીન છે, પણ સંસ્કાર અને શાલીનતા વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકતી હોય છે. આ વાર્તામાં લેખકે આ જ જીવન રહસ્ય જે છે એ સેલ્વી પંકજમના પાત્ર દ્વારા ઉપસાવ્યું છે. જન્મ, પ્રદેશ, કુળ કે નાતજાતના બંધનોથી પર એવું ગુણસંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ જે છે એ કહી શકાય કે આ નવલિકા એનું ઉત્તમ ઉદાહરણ છે. કૃતિના જે કેન્દ્રવર્તી ચરિત્રોના મિલન, મુલાકાત, વાર્તાલાપ, રહસ્યનો સ્ફોટ અને એ બધા સાથે જે જિજ્ઞાસા છે એને પોષવામાં આવી છે અને એનું સૂક્ષ્મ આલેખન અહીં સર્જકે કર્યું છે.
તો હવે આપણે જોઈશું, આ બધું તો બતાવ્યું છે કે વિષય વસ્તુ જે છે એ કઈ લેવામાં આવી છે. સાથે સાથે હવે આપણે જોઈશું પાઠનો થોડોક નવલિકાનો પરિચય લઈ લઈશું અને ત્યારબાદ વિસ્તારથી જોવાનો પ્રયત્ન કરીશું. હવે આ સેલ્વી પંકજમ નવલિકા છે, એમાં પંકજમ જે છે એક સુશીલ, સંસ્કારી, અપરિણિત યુવતી છે અને એ દક્ષિણ ભારતમાં અમ્મા અને અપ્પા દ્વારા ચલાવાતી અનાથ બાળકની સંસ્થામાં એ ઉછેર પામે છે. આ વાર્તાનો જે નાયક છે એની પંકજમની સાથે મુલાકાત થાય છે અને તે એના મોહક વ્યક્તિત્વ, સૌમ્ય અને શાંત સ્વભાવ તથા એના લેખન, નર્તન અને વક્તૃત્વ કલાથી આકર્ષાય છે. ભલે એ અનાથાશ્રમમાં ઉછરી છે, છતાં આ બધી કાબેલિયત જે છે એ એણે મેળવી છે. આપણે જોઈ ગયા શરૂઆતમાં કે જન્મને ઉછેર એ કુદરતને આધીન છે, પરંતુ સંસ્કાર એ આપણા હાથની વાત છે. એ વસ્તુ છે અહીંયા. આ બધાથી નાયક આકર્ષાઈ જાય છે, પરંતુ જ્યારે એ જાણે છે કે પંકજમ આ સંસ્થાનું ફરજંદ છે, આ સંસ્થામાં રહીને ઉછરી છે, ત્યારે આ વસ્તુ જાણીને એ વિચલિત થઈ જાય છે. કારણ શું છે? એના મનમાં એના ગોત્ર અને ખાનદાન વિશે શંકા જાગે છે કે એના માતા પિતા કોણ હશે, કેવા કુળમાં જન્મ પામી હશે. આ વસ્તુ જે છે એના મનને કોરી ખાવા લાગે છે. વાર્તાના અંતમાં પંકજમના મુખે જ તેના જીવનની અનોખી જીવનકથા સાંભળીને વાર્તા નાયકનું મન જે છે એ પીગળી જાય છે. પંકજમ પોતાની જે સત્ય હકીકત છે પોતાના જીવનની, એ ખૂબ જ ગર્વ સાથે વાર્તા નાયકને સંભળાવી દે છે કે આ રીતનું પોતાના અનાથાશ્રમમાં ઉછરી છે, પોતાને કોઈ માતા પિતા વિશે માહિતી નથી, એના માતા કોણ છે, પિતા કોણ છે, સંબંધી કોણ છે, સગા કોણ છે, એ કોઈ વસ્તુ નથી. જે છે એ આ સંસ્થા જ એના માટે બધું જ છે કે જ્યાં એ બાળપણથી ઉછરી છે અને અમ્મા અને અપ્પા એ જ એના સ્વજન કહો કે માતા પિતાના સ્થાને છે. એ માને છે કે પોતે કોઈના સાથે લગ્નના બંધનથી બંધાય એ પહેલાં પોતાની જીવનની જે સત્ય હકીકત છે એ જણાવી દેવા માંગે છે. કોઈ વ્યક્તિને ધોકામાં રાખવા એ ઈચ્છતી નથી. આથી એ આ આખી વસ્તુ એને બધું જુએ છે, ત્યાર પછી આ વસ્તુ બતાવી દે છે, કારણ કે વાર્તા નાયક પોતે જે નિર્ણય લે એ પહેલાં આ બતાવવું જરૂરી સમજે છે. વાર્તા નાયક જ્યારે એના મુખેથી આ બધું સાંભળે છે અને એનું મન જે છે એ પીગળી જાય છે અને એની સામે એ લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. પંકજમ હરખઘેલી થઈ જાય છે. વાર્તાનો અંત જે છે સુખદ છે, પણ લેખક એક મુખ્ય વાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને તે એ કે આપણે આગળ પણ જોઈ ગયા કે માણસનો જન્મ કુદરતને આધીન છે, પણ તેનો ઉછેર જે છે સારા વાતાવરણમાં થાય તો સંસ્કાર અને શાલીનતા તેને વ્યક્તિત્વને અનોખો ઉઠાવ આપે છે. તો હવે આ વસ્તુ ખ્યાલ આવે છે કે વ્યક્તિત્વ ઘડતરમાં સારા વાતાવરણની કેટલી અસર છે અને સંસ્કારોની. તમારું જે વાણી વર્તન જે છે એ જ તમારું વ્યક્તિત્વ કેવા પ્રકારનું છે એ વસ્તુ સામેના વ્યક્તિને કહી દે છે. તો આ જ વસ્તુ એમણે બતાવી છે કે સારું વાતાવરણ એ માણસના જીવનમાં કેટલો મહત્ત્વનો ભાગ ભજવે છે. વાતાવરણની અસર એ માનવ જીવનના માનસ ઉપર પડે જ છે.
તો હવે આ છે પંકજમના પાત્ર દ્વારા આ વસ્તુ બતાવવા સર્જક જઈ રહ્યા છે. આટલી પ્રાથમિક ચર્ચા પછી અગાઉના વીડિયો દરમિયાન આપણે નવલિકાની ચર્ચા કરીશું. ત્યાં સુધી આપ લોકોએ આ નવલિકા જે છે એ વાંચી લેવાની છે.